viramgam શહેરના ઐતિહાસિક રામ મહેલ મંદિરના મહંત મહાકુંભ મેળામાંથી viramgam પરત ફરતા ભક્તો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. યુપીના પ્રયાગરાજ ત્રિવેણી સંગમ ખાતે મહાકુંભ મેળામાં છેલ્લા દોઢ મહિનાથી નિઃશુલ્ક અને સતત અન્ન ક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું હતું. આ સેવા ઉપલબ્ધ કરીને જ્યારે પરમ પૂજ્ય મહંત શ્રી રામકુમાર દાસજી મહારાજ મહાકુંભની પવિત્ર સેવા યાત્રા પૂર્ણ કરી viramgam પરત આવ્યા ત્યારે ભક્તો દ્વારા મહંત શ્રી રામકુમાર દાસજી મહારાજનું રામ મહેલ મંદિર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભક્તિભર્યા દ્રશ્યો સર્જાયા હતા અને સંપૂર્ણ વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. viramgam થી Munna Vohra, India Crime Coverage News.
સદગુરુ ભગવાન કી જય. રામચંદ્ર ભગવાન કી જય. રણછોડ
કી જય. હનુમાનજી મહારાજ કી નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.